નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો નેશનલ લેવલની સ્વીમીંગ પ્રતિયોગિતામાં કુલ અઢાર મેડલ મેળવતા નવાપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર. વડોદરા શહેરના નવાપુરા પોલીસ સ્ટેશનમાં પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા એચ એલ આહિર નાઓએ First Federation Cup Masters Swimming Games બે હજાર ચોવીસ હૈદરાબાદ ખાતે અલગ અલગ નેશનલ લેવલ સ્વિમિંગ કોમ્પિટિશનમાં ભાગ લીધેલ, જેમાં સો મીટર બેક સ્ટ્રોક, બસો મીટર બેક સ્ટ્રોક, પચાસ મીટર બેક સ્ટ્રોક, ચારસો મીટર ફ્રી સ્ટાઇલ, બસો મીટર ફ્રી સ્ટાઇલ, ચાર પચાસ ફ્રી સ્ટાઇલ મેડલી રિલેમાં ભાગ લઈ કુલ છ ગોલ્ડ મેડલ મેળવેલ છે. આમ નવાપુરા પોલીસ ઇન્સ્પેક્ટર એચ એલ આહિર નાઓએ વડોદરા શહેરમાં ત્રણ વર્ષના ફરજકાળ દરમિયાન નેશનલ લેવલની અલગ અલગ સ્વિમિંગ કોમ્પિટિશનમાં ભાગ લઈ કુલ અઢાર મેડલ મેળવેલ છે, જેમાં નવ ગોલ્ડ મેડલ તથા ચાર સિલ્વર મેડલ તથા પાંચ બ્રોન્ઝ મેડલ મેળવેલ છે. તેમજ ઓસ્ટ્રેલિયા, યુએસએ તથા તાઇવાનમાં યોજાનાર ઇન્ટરનેશનલ સ્વિમિંગ કોમ્પિટિશનમાં તેઓનું સિલેક્શન થયેલ છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.